Adivasi tiger is back. મારા હવાજ. જય આદિવાસી, જય જોહાર. જય આદિવાસી, જય જોહાર. મિત્રો, મને મળતી માહિતી મુજબ હું તમને જણાવવા માગું છું, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હાલ સેન્ટ્રલ જેલની બહાર આવી ગયા છે અને હવે વિધાનસભામાં જવાની તૈયારી કરી છે મિત્રો, અને વિધાનસભા માટે જવા નીકળી પણ ગયા છે. તો મિત્રો, આપણા આદિવાસી સમાજના અને અન્ય સમાજમાં ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જે બહાર નીકળ્યા છે એ એ ખુશી જ કંઈ અનેરી, કંઈ અલગ જ ખુશી છે મિત્રો. એ ખુશી બધામાં ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સપોર્ટરમાં, એમના સમર્થકો છે, એમના બધામાં જ ખુશીનો માહોલ છે હાલ. કેમ કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે બે મહિના ઉપર થઈ ગયા છે, તો બે મહિના પછી બહાર આવ્યા છે, એમને જોવા મળ્યા છે, એમનો અવાજ સાંભળવા મળ્યો છે, એ અમને ખૂબ આનંદ થયો. અને મિત્રો, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હાલ હમણાં વિધાનસભા ખાતે પહોંચ્યા છે, હમણાં પહોંચશે, વિધાનસભા ખાતે પહોંચશે અને જે સવાલ છે, જે પ્રશ્ન છે, ત્યાં વિધાનસભામાં એમનો એ અવાજ ઉઠાવશે અને ત્યાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો એક ડંકો વાગશે એવું મને લાગી રહ્યું છે. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જે પ્રશ્નો કરશે એ અમને ખૂબ ગમશે અને એમના સમર્થકોને ખૂબ ગમશે, કેમ કે ઘણા સમય પછી મોન્સૂન સત્રમાં ધારાસભ્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા એ પ્રશ્નો ઉઠાવશે તો અમને ખૂબ આનંદ છે. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને આ ત્રણ દિવસની જે મુદ્દત મળી છે, આજે ત્રણ દિવસની જે જામીન મળી છે, અમને ખૂબ આનંદ છે. અને ત્રણ દિવસ પછી પાછું એમને પાછું જેલ પરત થવું પડશે અને ત્યાર પછી જે અગિયાર તારીખ છે તે અગિયાર તારીખે હવે કોર્ટ એમને ન્યાય આપે એવું અમને અમને આશા છે. અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને લોકો મળવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને સેન્ટ્રલ જેલની બહારના નજારા મિત્રો હું તમને વિડીયોમાં બતાવીશ અને વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરી મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય આદિવાસી, જય જોહાર. અને હું ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો સપોર્ટર, હું એમનો સમર્થક કૌશિક વસાવા. તો મિત્રો, મારાથી કંઈક વિડીયોમાં ભૂલ થઈ ગઈ હોય કહેવામાં તો માફ કરજો. જય આદિવાસી, જય જોહાર.
મોબાઈલમાં ફોટો પર ફોટો પડી. થોડો ઘણો પડી.